હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 5 જૂન 2025 અને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે 940 રૂપિયાથી લઈ 1016 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 4400 રૂપિયાથી લઈ 5600 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1155 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 2800 રૂપિયાથી લઈ 4048 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 780 રૂપિયાથી લઈ 1170 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1360 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3400 રૂપિયાથી લઈ 3875 રૂપિયા છે.
હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1250 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1544 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 300 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1180 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2100 રૂપિયાથી લઈ 3100 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1315 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 750 રૂપિયાથી લઈ 822 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1520 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 1080 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1105 રૂપિયાથી લઈ 1238 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 1230 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1400 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1555 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1170 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1440 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1340 રૂપિયાથી લઈ 2110 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 405 રૂપિયાથી લઈ 1049 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1720 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1261 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 790, 970 રૂપિયાથી લઈ 1094 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1190 રૂપિયાથી લઈ 1305 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 380 રૂપિયાથી લઈ 472 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 770 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 940 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 493 રૂપિયાથી લઈ 523 રૂપિયા છે.
હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 493 રૂપિયાથી લઈ 523 રૂપિયા છે.
હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1240 રૂપિયાથી લઈ 1559 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.